અમરેલી વડીયાના ખેડૂતે પ્રાકૃતિક ખેતી દ્વારા સત્તરથી વીસ વીઘા ઘઉંના પોક બનાવી સારું એવી કમાણી કરેલ. વડિયાના સંજયભાઈ ઢોલરિયાએ છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી આ વર્ષે સત્તર વીઘાના ઘઉંનો પોક બનાવી વેચાણ કરવાનો નિર્ધાર કર્યો. છેલ્લા બે વર્ષથી પોકનું વેચાણ કરે છે. સત્તર વીઘાનો પોક બનાવ્યો. ખરેખર ખેડૂતે પોતાની જો ઈચ્છા હોય તો શું ન કરી શકે એ આપણે જોઈએ છીએ. બજારમાં ઘઉં પચીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જ્યારે આ ખેડૂતે ત્રણસો રૂપિયા કિલો પોક વેચ્યો. ખેડૂત જો કે આ પરિણામ લાવવા માટે ખૂબ જ મહેનત અને ધીરજ જરૂરી છે. પહેલા ખેડૂતે ઘઉંની ડુંડીને શેકી, ત્યારબાદ દસ બાર દિવસ સુકવણી કરી, ત્યારબાદ ઓપનર ચલાવી સાફ સફાઈ કરી બેસ્ટ પેકિંગ કરી માર્કેટમાં મૂક્યો. અહેવાલ રાજુ વડિયા.
આ મારે ફાર્મ ઉપર મારા ગ્રાહકો આવતા હોય. હું આજે પ્રાકૃતિક ખેતી સાત વર્ષથી કરતો હોઉં, તો ફાર્મ વિઝિટ મારા ગ્રાહકો કરવા આવતા હોય, તો અવારનવાર આવી રીતે આવવાથી એક વખત મારા ગ્રાહકે કીધું, મને આ ઘઉંનો પોકનું મને જરાક આપો ને. એટલે મને એવો વિચાર આવ્યો કે આપણે આ ઘઉંનો પોક કરીને જ વેચ્યો હોય તો કેમ થાય. એટલે મેં ગયા વર્ષની અંદર સવા વીઘામાંથી ત્રેવીસ મણને સાત કિલો પોક કર્યો. એ પોક આરામથી સેલ થઈ ગયો. તો મને એવો વિચાર આવ્યો કે હવે આ ઘઉં કરું એના કરતાં સારી પકવ ડુંડિયું હોય એનો પોક જ કરું. તો તો આ વર્ષે મેં પંદર વીઘાના ઘઉંનો પોક કર્યો, એ પણ મારી પાસે વેચાણની વ્યવસ્થા છે. તો આવી રીતે જો ખેડૂતો પોક કરી અને સેલ કરે અને પેલા માર્કેટિંગ સર્વે કરી અને પછી જો પોક કરે તો આમાં બેનિફિટ સારું રહે. અને પ્રાકૃતિક ખેતીની અંદર આવી રીતે મૂલ્યવર્ધન કરીએ તો ઓછો વાંધો આવે એમ, સારી ક્વોલિટીમાં બનાવીએ તો.
અને ઘઉં શું ભાવે કિલો છે?
ઘઉં પચાસ રૂપિયા કિલો જાય અમારા પ્રાકૃતિકમાં,
અને સાદા હોય તો?
સાદા હોય તો ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા જતા હશે, એ તો ખબર નથી.
સમજાય ગયું. એટલે આમ ઘઉં છે એ ત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય વધુ.
હા.